મારું નામ ચારેલ વિજયભાઈ પુંજાભાઈ, ગામ પાટી, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ના રહીશ. મારી વાઈફને છે ને પહેલાંના વખતે સીઝર કરેલું હતું, પણ આ વર્ષે સારું છે કે નોર્મલ ડિલિવરી કરી આપી છે, એટલે સાહેબને હૃદયપૂર્વક આભાર માનું છું.
આપ બહાર હતા કાલે, હતા નહીં અહીંયા. કેવી લાગી સુવિધા કે આ તે બધું?
બહુ સરસ.
કોઈ તકલીફ પડી એવું કંઈ?
ના.
मेरा एक्सपीरियंस कहता है कि अगर आपकी वजह से किसी एक की लाइफ में भी एक बेहतर चेंज आया है, रीज़न अगर आप है, आप सक्सेसफुल हैं।